મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણાની ટીમ અને બેરુ ગામજનો દ્વારા ધરણાનું કાર્યક્રમ કરવામાં આવ્યું, જે સુતેલી ગુંગી બેરી નખત્રાણાની નગરપાલિકાને જગાડવા વિરોધ નોંધાયો અને હવે ઊંઘમાંથી જાગો વિકાસની વાતો કરતી નગરપાલિકા હંમેશા બેરુ ગામને હંમેશા ગામને વિકાસથી વંચિત રાખ્યું છે. બેરુ ગામજનો વિકાસ થાય જેમ કે રોડ રસ્તા, પાણીની નવી લાઈન અને ગટરની વ્યવસ્થા કરવામાં આવે તેની માંગ સાથે આજરોજ ધરણા કરી ત્યારબાદ સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી અને સાહેબને એક મહિનાનું અલ્ટિમેટ આપ્યું છે કે ગામની જે માંગ છે તે સ્વીકારવામાં નહીં આવે તો તે ઉગ્ર ને ઉગ્ર આંદોલન થશે, જો તાળાબંધી કરવી હશે તો તાળાબંધી કરશું તેવું રાષ્ટ્રીય દલિત અધિકાર તાલુકાના પ્રમુખ કરણભાઈ અને ગ્રામજનો દ્વારા ચીમકી આપવામાં આવી. આ વેળામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણાના તાલુકા પ્રમુખ કરણ બુચિયા, સુમારભાઈ, રામજીભાઈ, અર્જણભાઈ, મોહનભાઈ, શાંતિલાલ, અરવિંદભાઈ અને ગામની મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ જોડાયા હતા.